નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ભેસાવાડા ગામમાં એક કરુણ અને સનસનીપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં વીજળીના જીવંત તારના સંપર્કમાં આવવાથી બે અજાણ્યા શખ્સોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. તો મિત્રો, કરંટ એટલો જોરદાર હતો કે બંને વ્યક્તિઓ જીવતા ભડથું થઈ ગયા હતા. જી હા મિત્રો, ત્યારે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે સામે આવેલી વિગતો મુજબ પ્રાપ્ત માહિતી અનુસાર ધનસુરાના ભેસાવાડા ગામ નજીક આવેલા સાંકરી પુલ પાસે આ ઘટના બની હતી. તો ગામ લોકોના જણાવ્યા મુજબ બે અજાણ્યા શખ્સો એક છોટા હાથી એટલે કે મિની ટ્રક વાહન લઈને આ વિસ્તારમાં આવ્યા હતા. તેઓ કોઈ કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન તેઓ વીજપોલના જીવંત તારના સંપર્કમાં આવી ગયા હતા. જી હા મિત્રો, તો જો કે તમને વધુ વિગતવાર જણાવીએ કે વીજ કરંટ લાગતા બંને શખ્સોના ઘટના સ્થળે જ કરુણ અને દર્દનાક મોત નિપજ્યા હતા અને તેમના મૃતદેહો સંપૂર્ણપણે બળી ગયા હતા. તો આ બનાવની જાણ થતાં જ આસપાસના સ્થાનિકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જો કે સ્થાનિક લોકોમાં એવી ચર્ચા છે કે આ બંને શખ્સો અહીં કોઈ પ્રકારની ચોરીના ઈરાદે આવ્યા હતા, તો કદાચ વીજળી સંબંધિત સાધનો કે અન્ય વસ્તુઓની ચોરી કરવાનો તેમનો હેતુ હોઈ શકે છે. ત્યારે મિત્રો, જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને બંને મૃતકોની ઓળખ કરવા અને તેમના અહીં આવવાના ચોક્કસ ઈરાદાની તપાસ શરૂ કરી છે. તો પોલીસે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આ ઘટનાએ ગ્રામજનોમાં ચકચાર જગાવી દીધી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.